હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં ને? મહેન્દ્રભાઈ સાપરા કોમેન્ટ કરે છે કે બેન, તમે તમારી ગાયોને ઘાસચારામાં કઈ કઈ વસ્તુ આપો છો? લીલો ચારો આપો છો કે સૂકો ચારો આપો છો? તો ભાઈ, બે દિવસથી કોમેન્ટ હતી, પણ ટાઈમ નહોતો એટલે વીડિયો નહોતો બનાવ્યો, માફ કરજો. તો આજે આપણે કીધું હતું કે પાંચ વાગે વીડિયો આવશે, પણ એમાં પણ ગાયોના કામમાં એવા હોય છે કે અમુક ટાઈમે કીધેલા ટાઈમે અમારથી નથી રહેવાતું. તો આપણે અત્યારે વીડિયો મેકવી છે. વાગી ગયા છે સાંજના છ. તો thank you ભાઈ, કોમેન્ટ કરવા બદલ આભાર. તો અમે અમારી ગાયોને સૂકો ચારો પણ ખવડાવી છે એક ટાઈમ અને એક ટાઈમ લીલો ચારો. તો સૂકા ચારામાં શું છે એ હાલો તમને બતાવી દેવી, તો બને રહેજો વિડીયોમાં. અને લીલા ચારામાં પણ શું શું છે વસ્તુ એ પણ અમે તમને બતાવી દેવી. જય શ્રી કૃષ્ણ. તો જો આપણે જે આ એવું રૂ દેખાય છે, આ કપાસની કીટી આવે. અમે આને અહીં કીટી કહી અને ધૂસું પણ કહે છે ઘણા માણસો, અને ભૂસું પણ બોલે છે. તમે આને શું કહેતા હશો એ આપણને કાંઈ ખબર નથી. અને આપણે આની અંદર જે આ આ ઝાર, શિયાળુ ઝાર જે હતી, આપણે તમને વીડિયો પણ બતાવ્યો હતો, અમે વાઢતા હતા એ. તો આ શિયાળુ ઝારનું કટિંગ છે અને આ કીટી, આ બંને વસ્તુ આપણે મિક્સ કરી દીધી છે. મિક્સ કરી અને ખવડાવવાથી કોઈ ઓગઠ પણ ઢોર ન કાઢે અને જેને જે ભાવતું હોય એ ધરાય અને ખાઈ લે. એટલે આપણે રોજે સવારમાં એક નીણાની કરવી છે. અને આ કીટી એક એવી વસ્તુ છે ને કે એનાથી ઢોરની ચામડીમાં ચમક રહે અને પાણી આનાથી વધારે પીવે, એટલે શરીરમાં પણ શક્તિ રહે છે ઢોરને. એટલે માટે આપણે આને ખવડાવવું જરૂરી છે. જો તમારે ત્યાં અમુક અમુક જગ્યામાં તો આ વસ્તુ મળતી પણ નથી. આ જો આની અંદર આવું રૂ આવે, આની અંદર આવા બિયારણ કપાસિયાના પણ આવે. અને આમ હવે કોઈ મારી પાસે બીજું હોય નહીં ને, એટલે આપણે તમને પ્યોર વસ્તુ તમામ બતાવી નથી શકતા. તો આની અંદર ઝીણા ઝીણા બી આવે કપાસિયાના. એટલે ટૂંકમાં એમ કે જે આપણે કેમ કાચી વસ્તુ રહી ગઈ હોય ને ઝીણા બી થઈ ગયા હોય, એવું બધું આની અંદર આવે. એટલે કારણ કે ગાયું હાટું, ઢોર હાટું ખવડાવવા હાટું બીજો વેસ્ટ માલ કાઢી નાખ્યો હોય એ કેવો હોય, એટલે એમાં પ્યોર કપાસિયા ન આવે. ઘણા લોકો પ્યોર કપાસિયા પણ ખવડાવતા હોય છે. તો આપણે એક નીણ આપણે આની કરવી છે. અને જુવાર પણ ખવડાવવી જરૂરી છે. આ ઝાર રહી ને, આ ઝારથી દૂધ પણ આવે છે અને એના શરીરમાં ઘણી ખરી આપણે આની બધી વસ્તુના નામ નથી આવડતા, એ બધી તમામ વસ્તુ એની પૂરી થતી હોય છે ઝારથી. અને કોઈ ગાય હોય કોઈ ગાય હોય કે ભેંસ હોય, એને જો પાતળા ઝાડા થઈ ગયા હોય, જે એનું છાણ છે એ ઢીલું આવતું હોય, રબડી એમ કે હાવ પાતળી પાણી જેવી આવતી હોય, તો એને આ ઝાર નાખવાથી એને જે છાણ હોય એ આમ કે સારો પોદ બની જાય છે. જે હાવ રબડી આવતી હોય એ કઠણ થઈ જાય છે. તો એક ટાઈમ આપણે આની નીણ નાખવી છે. અને નાખવાની કેટલા પ્રમાણમાં, તો આપણે ક્યારેય પણ જોખીને નથી નાખ્યું, અંદાજે આપણે નાખવી. એટલે અમને રોજે ખબર પડી ગઈ છે કે બે ગાયને આટલી એક ફાંટ નાખી દેવી, એક ફાંટ ભરીને ચલાખાની. આ ચલાખો જ છે, આ ચલાખો છે. જો આ ચલાખાની અંદર આ ફાંટ આપણે ભરેલી છે. આ એક ફાંટ બે ગાયોને નાખી દેવી એટલે આરામથી બે ગાયું ધરાઈ જાય. બે ગાયો આરામથી ધરાઈ જાય. એટલે અમે કોઈ જાતનું જોખીને કે એવું કાંઈ એક ગાયને કેટલા મણ જોવી એ પણ મને અંદાજ નથી. માત્ર આવી રીતથી અમે એક ફાંટ બે ગાયની વચ્ચે નાખી દેવી એટલે એ આરામથી ફૂલે ફૂલ ધરાઈ જાય છે. અને હવે આપણે તમને લીલો ચારો બતાવી દઈએ. એટલે એમાં એવું છે કે આપણે અનુ આમ કે આપણે ગાયોને રોજ નીણ ચારો નાખતા હોય એટલે આપણને ખબર પડી જાય, અનુભવ થઈ જાય કે આટલાથી આટલું ધરાય જ રહેશે એમ. અને આપણી ગાયોનું પેટ હોય ને એ પણ કહી દે કે ગાય ભૂખી છે કે ધરાણેલી એમ. હાલો હવે તમને આપણે લીલો ચારો બતાવી દઈએ. અને એવું નથી હોતું કે અમે જે મિક્સ કર્યું છે ચાફ કટરથી, અમે એ જુવાર રહીને એ જવા ચાફ કટરથી કટિંગ કરી. આ ચાફ કટર છે ભવાનીનું, જસદણનું, તો આનેથી અમે કટિંગ કરી અને કીટીની અંદર મિક્સ કરી નાખ્યું છે. તો કાંઈ એવું નથી હોતું કે આપણે જુવાર અને કીટી ભેગું કરીને જ ખવડાવવા પડે એમ. અલગ અલગ તમે નકરી કીટી ખવડાવી શકો અને નકરી જુવાર પણ ખવડાવી શકો. અમે તો બસ એ રીતથી બધું જે તે મિક્સ કરી અને ખવડાવી છે. અત્યારે એ બે જ વસ્તુ છે અમારી પાસે. અને શિયાળો હવે આવશે એમ કે ટૂંકમાં માંડવી નીકળશે, પછી મગફળીનો પાલો, માંડવી એટલે મગફળી, એક ગામ છે માંડવી, ઘણા લોકો પાછા કોમેન્ટ કરશે કે બેન માંડવી એટલે હું, એટલે મગફળી હવે નીકળશે એટલે પાલો જે છે એ અમે હાંચવીને રાખીશું. અને મગફળીનો પાલો હાંચવ્યા પછી ઘઉંની સિઝન આવશે, ચણા ઘઉં એ બધું પણ ધીરે ધીરે ઉનાળામાં, ઉનાળો આવી જ જાય, ફાગણ મહિનામાં બધું પાકે એટલે ચણા અને ઘઉં ને એવું ફાગણ મહિના પાકે. એટલે આપણે ઘઉંનું જે કુંવળ અને અમારા સાબરકાંઠામાં કુંવળને હુચેલ કહે છે, એટલે એ ઘઉંનું કુંવળ અને ચણાનો પાલો અને મગફળીનો પાલો અને જે હમણાં અમે તમને જે રૂ બતાવ્યું કીટી, એ બધી વસ્તુ અમે મિક્સ કરી દઈએ છીએ અને તમામ વસ્તુ ખીચડી બનાવી અને ખવડાવી છે. તો તમે પણ એવું કરી શકો છો, અથવા ન કરવું હોય તો તમે તમારી રીતના એડજસ્ટ કરી શકો છો, ગમે તે વસ્તુ ચારમાં ખવડાવી શકાય છે. પણ બને એમ કે જે જુવાર રહી ને એ આપણે શિયાળુ વાવેતર છે, અને શિયાળામાં જે જુવાર વાવી હોય ને તો તમારે એગ્રોમાં કે ગમે ત્યાં તમે બિયારણ લાવો તો શિયાળુ બિયારણ જ માંગવાનું કે ભાઈ શિયાળુ જાર આપો.
શિયાળુ જારના દાણા સફેદ કલરના ન હોય, ક્રીમ કલરના હોય અને સફેદ જાર કરતાં એ સાઈઝમાં મોટા હોય. એટલે જો તમે એ શિયાળુ જાર ખવડાવવાનો આગ્રહ રાખશો તો શિયાળુ જાર મીઠી આવે. આપણે અમે વાઢતા હોવી નહીં તો અમે પણ શેરડી આપણે ખાવી ને એ રીતે અમે પણ શિયાળુ જાર વાઢતા હોય ત્યારે એની કાતળી કરી અને ખાતા હોઈએ છીએ, ખરેખર મીઠી લાગે. એટલે મીઠાશના કારણે ગાયોને જે ઓલું શું કહેવાય આપણે, ઓલા માણસને થાય છે શું કહેવાય, સુગર, સુગર મળ્યું રહે ગાયોને અને એના હિસાબે સારું રહે શરીરમાં. તો હાલો હવે તમને લીલો ચારો બતાવી દઈએ. જો આપણે કટિંગ કરીને જ રાખ્યું છે, આપણે કટિંગ કરીને જ રાખ્યું છે આ. અને કટિંગ કરીને રાખ્યું છે એનું કારણ છે કે અત્યારે જો અમે નીણ કાપતા હતા ત્યારે અમે તમને બતાવ્યું હોત તો અમે તમને ન બતાવી શકત, કારણ કે વીડિયો બનાવનાર કોઈ હોતું નથી અમારી પાસે. એટલે એટલે આપણે જો આ નેપિયર છે અને નેપિયરને આપણે આવી રીતે બપોર પછી આ ચાફ કટરની પાસે જ પડ્યું છે. જો ચાફ કટરની પાસે જ પડ્યું છે એટલે બધાને નીણ નાખતા એટલું વધ્યું છે એ. એમ પછી સાંજે ગાયું દોવાઈ જાય, પછી અમે જે ઓલા ધારમાં બાંધ્યા હોય વાસરુની બધા એને સાંજે ઘરે લાવીને પછી અમે અહીંયા નાખી દઈએ છીએ. એટલે આ બપોર પછીની નીણ આ છે. અને સવારમાં અમે જે તમને સૂકો ચારો બતાવ્યો એ છે, એ નેપિયર તો છે જ તે. અને જો આ મકાઈ, જે મકાઈનો ઘેરકો છે એ અહીંયા તમામ જગ્યાએ મકાઈ હતી, આપણે તમને બતાવી દેવી. એ મકાઈ હતી જે કાનો ખાય છે. જો કાનો છે અમારો, કાનો એટલે ખૂંટ, ખૂંટનું નામ મેં કાનો રાખી દીધો છે. અને અમારા પ્રાંતિજમાં આને ખૂંટનો કે આખલો કે. એટલે જો આ છે એ મકાઈ, આ બધી જગ્યા જે પાછળ જો આ ખાલી દેખાય ને અહીં બધે એ મકાઈ ઊભી હતી. હવે માત્ર આટલો જ ઘેરકો રહ્યો છે. ડોડા ખાવા આવી જાવ જેને ડોડા ભાવતા હોય. જે આપણે મેળામાં જ આવી અને જે અમેરિકન મકો જે ત્યાં મેળામાં હોય ને મકો, એ અમેરિકન હોય, મોટો હોય, દાણા મોટા હોય, બાફેલા હોય, શેકેલા હોય, પણ એની મીઠાશ ન આવે. અને આ આ જે ડોડા રહ્યા, આ છે ડોડો. જો આ તમે ખાવ ને એટલે તમને એમ થાય કે હજી ખાવો છે. અને ઓલા ડોડાને તમને મીઠું, મરચું, લીંબુ બધું લગાવી દે, પણ આની જેવી મીઠાશ ન આવે. ક્યારેક ટ્રાય કરવી હોય ને તો ક્યાંય પણ જઈ શકો છો ખેતરમાં. ખેડૂતનો જીવ છે ને હંમેશા જબરો હોય. ખેડૂત તમને કોઈ દિવસ કાંઈ ના નહીં પાડે. ક્યારેક ક્યાંક ને તમે નીકળ્યા હોવ ક્યાંય પણ ઘરની બહાર, ગમે ત્યાં બહાર ગામ કે ક્યાંય પણ તમે જાતા હોવ અને ક્યાંય ખેતરમાં તમે આવી મકાઈ ભાળો, એટલે આવી ઘેરકામાં હોય અને એના ડોડા આવા નાના હોય, અને અમેરિકન જે મકો હોય ને એના મકાઈ ડોડા મોટા હોય અને એના દાણા પણ મોટા હોય. તો ફોલીને બતાવી.
<laughs> જો આ છે એ ઝીણા દાણા, કાંઈ ન ઘટે, બાકી મીઠાશમાં કાંઈ ન ઘટે. અને આ આ ડોડા પણ મોટા થાય, એવું નહીં કે આ નાના નાના જ હોય એમ, આ મોટા થાય. પણ આપણે અમેરિકન ડોડા જે વાવેતર કરેલું હોય ને એ એક એક દાણો ચોપેલો હોય અને એની વચ્ચે અંતર હોય. અને અમે આ જે ગાયું હાટે સ્પેશિયલ વાવીને એની વચ્ચે અંતર ન હોય. અને આ માત્ર એક દોડી ગણાય, જો આવડી દોડી છે ખાલી, આ વેતનોય ડોડો નથી. એટલે મીઠાશ આમાં કાંઈ ન ઘટે એવી. લગભગ જેણે જેણે ખાધેલો હશે ને આ ડોડો એ તો કહેશે જ તે કે નાના બેન કાંઈ ન ઘટે એવી મીઠાશ હોય આમાં એમ. એટલે મકાઈ પણ એક ટાઈમ ચાલે અને નેપિયર પણ ચાલે. કોઈ પણ લીલું એક ટાઈમ અને એક ટાઈમ હૂકું નાખવું જ જરૂરી છે. કારણ કે આપણને કેમ કે ત્રણેય ટાઈમ નકરા ઘઉંના રોટલા અથવા નકરા બાજરીના રોટલા ત્રણેય ટાઈમ આપે તો આપણને ન ફાવે એમ. એકાદ ટાઈમ ઘઉંનો, એકાદ ટાઈમ બાજરીનો, એકાદ ટાઈમ મકાઈનો, જે જે રીતના સેટિંગ હોય એ પ્રમાણે માણસો અલગ અલગ રીતના ત્રણેય ટાઈમ ખાતા હોય છે. એટલે આવી રીતથી ગાયોને, ભેંસુને, તમામ જીવને આપણે દુધાળા પશુ જે રાખ્યા હોય એ બધાને આવી રીતથી અલગ અલગ વસ્તુ ખવડાવવી જરૂરી છે. અને જો હવે આ ઘેરકો ખૂટી ગયો છે ને, એટલે એવું નહીં કે હવે આ ખૂટી ગયો એટલે લીલું પૂરું એમ. નેપિયર તો આપણે તમને બતાવેલું છે જે દૂર તે દિવસે આપણે પરમ દિવસે લાઈવ થયા હતા ને, પેલો વાલ વીણવા ગયા હતા. જો એ ઊભું છે ને ન્યાય વાઢ તો ચાલુ જ છે. અત્યારે જે મેં એને ખવડાવ્યું ને એ એ જ વાઢનું ઊભેલું છે. અને જો આ રહ્યું ને એ આ રહ્યું ને એ હવે પાછું ફૂટતું આવે છે. આ કૂણું છે, એકદમ કૂણું. જો જે ઓલું દેખાય એને નીંગલ હોય તેને આવી ગઈ છે, એની ઉપર ઝુમરા આવી ગયા છે. અને હજી એ ખૂટશે નહીં, ઓલું નેપિયર હજી ખૂટશે નહીં ને. ત્યાં જો આ ઝાર થઈ ગઈ છે, પણ બન્યું છે એવું કે હજી થોડાક દિવસ પહેલાં ઓલો વરસાદ આવ્યો ને ત્યારે આ ઝાર રહીને એ આડી થઈ ગઈ છે થોડીક. શું ઘટે બાકી લીલુડી ધરતી હો. કૈલાસબેન તો કિસ્મતવાળા છે, ભગવાનનો ખૂબ ખૂબ આભાર માનવી કે આવું જીવન આપ્યું છે. અને મા બાપે અમારા માટે જે કાંઈ અમારા જિંદગીમાં જે કાંઈ વિચાર્યું અને અમને સાસરે દીધા, તો હકીકતમાં એક વાત એ પણ હારવાર જણાવી દઉં, મા બાપની વાત આવી એટલે કે દીકરીઓ આજકાલ લવ મેરેજ બહુ કરે છે. દીકરા પણ દીકરા પણ મા બાપનું માનતા નથી અને એમ કહે છે કે લગ્ન તો કરીશ તો એની જ ભેગા. તો એમાં બને છે એવું કે જો કદાચ તમે લવ મેરેજ કરી લ્યો ને, સોરી વાત વાતમાં આપણે વાત કરી લીધી કે લવ મેરેજ કર્યા પછી તમે એકલા પડી જાઓ છો, તમારી હારે કોઈ હોતું નથી.
અને મા બાપનું ગોતેલું હશે તો મા બાપ આપણા ભવિષ્ય માટે હંમેશા સારું જ વિચારતા હોય છે અને સારું જ કરતા હોય છે. તો જ્યાં સુધી મા બાપનો પ્રશ્ન હોય ને ત્યાં લગી તમે તમારો પ્રશ્ન ઊંચો ન કરતા. મા બાપ ગોતે ને એ સારું જ હોય આપણા માટે. અને સાસરે તો રાજા રાવણની, એટલે શું કહેવાય, સોરી, રામાપીરની બેન હતા ને તો એને સાસરે દુઃખ જ હતું. એટલે જે કિસ્મતમાં માંડ્યું હોય ને એ તો થાય જ તે, પણ લવ મેરેજ કરી અને તમે એકલા ન પડી જતા. સારું હેલો, તો કેવો લાગ્યો આજનો વીડિયો? અમારું ગૌધણ તો આજે તમને નથી બતાવ્યું, તો કેવો લાગ્યો આજનો વીડિયો કોમેન્ટમાં જણાવજો. જય શ્રી કૃષ્ણ, બધા ખુશ રહેજો અને હારી હારી કોમેન્ટ કરતા રહેજો, કરો છો અને કરતા રહેજો. ફરી મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય, જય શ્રી કૃષ્ણ. અને હાલો ડોડો ખાવા તો આપણે લીધો છે એટલે હવે શેકશું ખાશું, કારણ કે હવે એટલો જ ઘેર કર્યો, સવારમાં તો એ પૂરો થઈ જશે.